Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર પાવી રેન્જના કદવાલ રાઉન્ડના આંબાખૂટ ગામે આઉટસોર્સ કર્મચારી વન સંરક્ષક ગણપતભાઈ ટેટાભાઈ બારિયાનો એક દીપડાએ શિકાર કર્યો હતો. આદમખોર દીપડાને અંતે ઝડપી પાડવામાં આવ્યો છે. ત્રણ પિંજરા મૂકવામાં આવ્યા હતા આ દીપડાને ઝડપી પાડવા માટે. એમાંથી એક પિંજરામાં એ આબાદ સપડાઈ ગયો છે, આવી ગયો છે પિંજરામાં. અને આપણે જોઈ શકીએ છીએ વહેલી સવારના આ દ્રશ્ય કે પિંજરાને ટ્રેક્ટરમાં મૂકીને લઈ જવામાં આવી રહ્યો છે. હવે આ આદમખોર દીપડો ગણપતભાઈનો શિકાર કર્યો હતો કે જેઓ આઉટસોર્સ કર્મચારી હતા અને વન વિભાગના કર્મચારી હતા. તેઓનો શિકાર કરી નાખતા સમગ્ર વન વિભાગ સહિત છોટાઉદેપુર જિલ્લા અને સમગ્ર લોકો, જે લોકો પણ આ વાત ઘટના સાંભળી તેઓ ચક્કર ખાઈ ગયા હતા અને ખૂબ જ આઘાત પામી ગયા હતા. બનાવ બાદ હવે આ દીપડાને ઝડપી પાડવામાં આવ્યો છે. રાતે 10 વાગે જ આ દીપડો પાંજરે પુરાઈ ગયો હતો, પરંતુ જંગલ વચ્ચે આ પરિસ્થિતિ હોવાને કારણે કોઈ તે વખતે જઈ ન શકે. તેને લીધે હવે વહેલી સવારે એને રેસ્ક્યુ કરી દેવામાં આવે છે, લઈ લેવામાં આવે છે પિંજરામાં અને આવી ગયેલો હોવાને કારણે હવે એને વન્ય પ્રાણી રેસ્ક્યુ સેન્ટર ધોબીકુવા પાવાગઢ પાસે એને લઈ જવામાં આવશે. ત્યારબાદ જૂનાગઢ સક્કરબાગ ઝૂ ખાતે એને લઈ જવામાં આવશે તેમ વન વિભાગ સાથેની ચર્ચામાંથી જાણવા મળી રહ્યું છે. આપણે જોઈ શકીએ છીએ દ્રશ્ય કે આ એ જ દીપડો કે જેણે આદમખોર દીપડો કે જેણે શિકાર કર્યો હતો ગણપતભાઈ બારિયા નામના જે વ્યક્તિ વન કર્મચારી અને.